કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ વહીવટદાર સુરેશ ચૌધરી અને ભરત રાઠોડના રાજમાં બેફામપણે દારૂ અને જુગારના અડ્ડાઓને પરમિશનો આપી દેવામાં આવી છે, ત્યારે વહીવટદારના નામે નકલી પોલીસ બનીને તોડ કરતા બંને ઈસમો બેફામ બન્યા છે. સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર કાગડાપીઠ વિસ્તારના બુટલેગરો પાસેથી રોજેરોજ પીઆઈ એસ એ પટેલના નામે વહીવટદાર દ્વારા લાખો રૂપિયાની હપ્તા વસૂલી આ બંને ઈસમો પાસેથી કરાવવામાં આવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમાંથી એક ઈસમ પોતે જ દારૂનો ધંધો કરતો હોવા છતાં નકલી પોલીસ બનીને તોડ કરી રહ્યો છે, ત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈ હવે ઈસમો સામે કાર્યવાહી કરતા ન હોવાને કારણે પ્રામાણિક પોલીસમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મુખ્ય વહીવટદાર સુરેશ ચૌધરી અને પેટા વહીવટદાર ભરત રાઠોડ પોતાની નોકરીની જગ્યા પર હાજર રહેતા ન હોવા છતાં તેમની ખોટી હાજરીઓ પૂરવામાં આવી રહી છે અને આ બંને વહીવટદાર કાગડાપીઠ વિસ્તારમાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓને પરમિશનો આપીને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. જેથી રાજ્યના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા પોલીસ કોન્સ્ટેબલ સુરેશ ચૌધરી અને ભરત રાઠોડની મિલકતોની તપાસ હાથ ધરવામાં આવે તો કરોડો રૂપિયાની બેનામી મિલકતોનો પર્દાફાશ થઈ શકે તેમ છે. તેમ છતાં રાજ્યના નિયામક શ્રીના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના ફરજ પરના અધિકારીઓ આવા ભ્રષ્ટ વહીવટદારોની વિરુદ્ધ તપાસ કરવામાં કેમ નિષ્ફળ જઈ રહ્યા છે, તેવા અનેક સવાલો શહેર પોલીસમાં ચર્ચાઈ રહ્યા છે.